જય શ્રી કૃષ્ણ. જો આપણે આજે લોંગ બ્લાઉઝનું કટિંગ કરતા શીખવું છે કે લોંગ બ્લાઉઝ જી મારવાડી બ્લાઉઝ, દરબારી બ્લાઉઝ, જે આપણે માજી પહેરે લોંગ બ્લાઉઝ, એ બ્લાઉઝ છે. આપણે એનું હજી આજે માપ લેતા આમાં શીખવાનું છે કે કેવી રીતના માપ લેવાનું છે. સૌથી પહેલાં આપણે બ્લાઉઝને પ્રેસ કરી લેવાય. પ્રેસ કરીને, કેમ કે પ્રેસ કરેલું હોય ને તો તમને માપ લેતા અને એકદમ સરખું રહે. એટલે બ્લાઉઝમાં માપ લેવા પહેલાં બ્લાઉઝથી માપ લેવાનું હોય ને, તેમાં પહેલાં પ્રેસ કરી લેવાય. પછી જો સૌથી પહેલાં બ્લાઉઝને પાછળથી આમ પાછળ કરીને અને પાછળથી સૌથી પહેલાં લંબાઈ, જો બ્લાઉઝની લંબાઈ છે 16.5. તો જે આપણે માપ હોય ને પહેલાં એ જ લખવાનું. બ્લાઉઝની લંબાઈ 16.5, તો એમાં પહેલાં લંબાઈ લખીને અને 16.5 લખી દેવાનું, 16 ને 2 લીટા માથે. એટલે જો બ્લાઉઝની લંબાઈ છે 16.5 અને જે આપણે વધારવાનું હોય ને કટિંગમાં ને એમાં, તે આપણે માપ તો જે આપણે સરખું છે ને એ જ માપ રાખવાનું, પછી વધારવાનું એમાં પ્લસ એમાં પહેલાં નહીં કરવાનું. જો 16.5ની લંબાઈ, અને આ તો હાવ હેલું છે, એકદમ સહેલામાં સહેલું બ્લાઉઝ છે ને તો આ જ છે. આ તમને સીવામાં મજા આવે અને શીખવામાં મજા આવે. આ જો પછી ચેસ્ટનું માપ લઈ લેવાનું, ચેસ્ટ છે 9.5. અને પછી ત્યાંથી આપણે ખંભાનું માપ લેવાનું. અને આમાં આવશે શોલ્ડર મોટું, આપણે જે મેં ચેસ્ટના માપથી શોલ્ડર શીખવાડ્યું છે ને એ શોલ્ડર નહીં આવશે આમાં, હે ને 3.5નો ખંભો. અને કેમ કે આગળ પાછળ આખું ગળું છે, જો પાછળ એકદમ પેક ગળું છે અને આગળ એ ટૂંકું જ છે, એટલે આમાં ખંભો મોટું લેવા. આમાં શોલ્ડરથી, કેમ કે જો આમાં શોલ્ડર કેટલું છે અહીંયાથી, જો શોલ્ડર છે 14, એટલે એમાં 1 ઇંચ, કેમ કે ગળું ખુલે છે અને આપણે બટનવાળું છે આટલું ખુલે ને, એટલે આ 14નું શોલ્ડર છે ને તો 1 ઇંચ આપણે પ્લસ કરીને એને 1 ઇંચ આપણે એમાં 6, 6.5નું શોલ્ડર લેવાનું, 6.5નું શોલ્ડર. જો 6.5નું શોલ્ડર લઈ લેવાનું. પછી એમાં કમરનું માપ લેવાનું. કમર છે તે 32ની કમર છે. અને પછી સ્લીવનું માપ લેવાનું. પછી આ સ્લીવ હે, જો આ સ્લીવનું માપ લેવાનું. સ્લીવ છે 9ની સ્લીવ છે. અને ગાળાનું માપ ત્યાંથી હંમેશા જો ગાળો આવી રીતના ગાળાનું માપ આવી રીતના નહીં લેવાનું ને આવી રીતના સીધું જ્યાં આપણે આ જોઈન્ટ કર્યું છે ને, જ્યાં સિલાઈ આ જોઈન્ટ થયું હોય ત્યાંથી આપણે આમ સીધું જ મૂકી દેવાનું. ગાળો છે 6.5 અને મોહરી છે, જો આ પ્રેસ કરવાનું એટલે કહું, ત્યાંથી આપણે સરખું પ્રેસ હોય ને એટલે તમારે માપમાં એકદમ સરખું રહે. જો મોહરી છે 6, 6ની મોહરી. અને આગળનું પાછળનું ગળું આમાં આખું પેક જ છે, એટલે તો એ પાછળનું તો જેમ આપણે બીજા બધા બ્લાઉઝમાં માપ લઈને એવી જ રીતના જ લેવાનું હોય. પાછળનું ગળું છે 14, 14નું પાછળનું ગળું અને આગળનું ગળું છે જો એમ તો ફિક્સ હોય 6નું આગળનું ગળું, 6નું આપણે ફિક્સ જ હોય, તો એ આમાં ટૂંકું છે ને એટલે આપણે આમાં માપ લઈ લેવાનું છે. જો આમાંય 6નું જ છે, 6નું આગળનું ગળું અને પાછળનું ગળું એ. પછી આમાં બટન પટ્ટી, આઈ પટ્ટી, તમને શું નથી આવડતું તમે મને, આજે મેં તમને આ માપ લેતા શીખવાડ્યું છે એકદમ સરળ. પછી તમને આઈ પટ્ટી, બટન પટ્ટી જે તમારે શીખવું હોય ને એ મને કમેન્ટમાં કહેજો, તો હું તમને બટન પટ્ટી, આઈ પટ્ટી અને કેવી રીતના આ સાદું બ્લાઉઝનું ડ્રોઈંગ કેવી રીતના કરાય હું બધુંય તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.